જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના મારા નવા વ્લોગમાં. તો આજે આપણે આવ્યા છે દ્વારકા, અને દ્વારકા આ રૂકમણી દેવીનું મંદિર છે મિત્રો. તો બન્યા રહેજો મારા બ્લોગની અંદર, અમે તમને અંદરથી પણ બતાવશું કેવો નજારો છે અને અમે દર્શન કરશું, તમને પણ દર્શન કરાવીશું. તો બન્યા રહો મારા બ્લોગની અંદર. તો મિત્રો, તમે જોઈ શકો છો આ મંદિરનો સારો નજારો છે અને અંદરનો પણ નજારો તમને બતાવ્યો છે. તો કેમેરામેન થોડા આ બાજુ આવો અને મંદિરનો અહીંયાથી એકદમ સારો એવો વ્યૂ બતાવો તમે. અને સારું એવું પથ્થરનું બધું એકદમ કોતરણીવાળું સારું એવું કામકાજ છે મિત્રો. અને અમે દર્શન કરવા આવ્યા છે. તમે પણ કાઠિયાવાડ પ્રવાસમાં આવો તો આ રૂકમણી દેવીના મંદિરે દર્શન કરવા. અને આ બાજુ પણ પાણી છે અને અહીંયાથી સારો એકદમ ક્લીન બધે વ્યવસ્થિત દેખાય છે મિત્રો. તો આ બાજુ તમે જોઈ શકો છો ઉપરનો સારો એવો વ્યૂ છે. અને કેમેરામેન થોડું પેલી બાજુ બતાવી દો કે આ બાજુ પાણી છે, એમાં નાની નાની હોડીઓ છે. તો તમે જોઈ શકો છો, સરસ જોવાલાયક સ્થળ છે. તો મિત્રો, અમે આવ્યા છે અને તમને અમારો વીડિયો સારો લાગે, અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર, કમેન્ટ અને અમને કમેન્ટમાં જણાવતા રહેજો. તો અમે પણ અમારું પ્રોત્સાહન વધે અને અમને ખબર પડે કે લોકો વીડિયો જોવે છે. જય માતાજી.